જો તો કે આપણે હાલીને વાડીએ જવાનું છે, એટલે આપણે હાલીને નીકળી ગયા, કારણ કે છે ને પપ્પાને થોડીક લાઈન ફિટિંગ કરવાની છે, એટલે આપણે હાલીને વાડીએ જવાનું છે. તો જલ્દી હાલે રાખીએ, આપણે વાડીએ જઈને ઢોર. આપણે ફાઇનલી વાડીએ પહોંચી ગયા. જો હાલી હાલી ઘમસોળિયા ખાઈ ખાઈ આમ પાછી ક્યાં લગન ગઈ એટલે પોપિયાને બધુંય ખેર નાખ્યું. તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં? મજામાં ન હોય તો આપણો વીડિયો જોતા નહીં, મજામાં હોય તો આપણે જવાનું છે વાડીએ ચા બનાવવાને, કારણ કે આપણે એકલા વાડીએ જવાનું છે. ચા બનાવવાનું છે, આપણા એકલા જ બનાવવાનું છે, કારણ કે વાડીએ કોણ બનાવે? વાડીએ જઈને મારું રસોડું આપણું. જો હજી કામ બાકી છે. આ બોર્ડ કેટલો ઊંચો છે, વધારે થોડો ગેસ વધારી દે થોડો તો ચા બની રહે. તો ચા બની ગયો છે, ચા પીવો હોય તો હાલો. ચા બની ગયો છે, પીને છે થોડો. તો કે આપણે હાલીને વાડીએ જવાનું છે, એટલે આપણે હાલીને નીકળી ગયા, કારણ કે છે ને પપ્પાને થોડીક લાઈન ફિટિંગ કરવાની છે, એટલે આપણે હાલીને વાડીએ જવાનું છે. તો જલ્દી હાલે રાખીએ, આપણે વાડીએ જઈને ઢોર ચારવાનું જ છે. તો આપણે ફાઇનલી વાડીએ પહોંચી ગયા. જો હાલી હાલી તો બધું જો આ ઇન્ડિયા ગેટ છે, ખોલ નાખો.
લે, આ છૂટી ગઈ. બધું રેલમ સેલમ કરી નાખ્યું. જોઈ લે, હા છે હો, પણ આવ જોઈ લે, બધું ધોળી ફોળી નાખ્યું. છૂટી ગઈ, બધું ભાંગ તોડ કરી નાખ્યું. જો તો કેવું કર્યું ફળિયાની હાલત હવે. જો કેવું કર્યું હવે, ભાંગ તળિયે. જો બધું પછાડી નાખ્યું. જોઈ લાવ કર્યું અહીંયા એ જોવું છે હું શું કર્યું. ઓહો, જોઈ લે, ઘમસોળિયા ખાઈ ખાઈ આમ પાછી ક્યાં લગન ગઈ. જોઈ લે, પોપિયાને બધુંય ખેર નાખ્યું. અહીંયા આવી, અહીંયા ગઈ, આમ ગઈ, બધું રેલામ સેલમ કરી નાખ્યું. કાચા પોપિયા હારા હતા એ તોડ નાખ્યા. જોઈ લે, ફૂલ ઝાડ તો કરી અહીંયા પછી સામું જોવે ઈ, પછી ન્યા ઘા ઈ શેનો ખાણ પલાળી નાખીએ. ત્રણ હજાર. આ હે ટોપરા. ખાણ પલાળ નાખવાનું પાણી. તો છે ખાણ પલાળી દીધું છે. હવે ઢાંકી દઈએ.
તો જઈ ઊભી હજી. આપણે ઢોર ચારવા હાલતા થઈ ગયા અને વરસાદ પણ આવે છે. તો અહીંયા બધું રેલમ સેલમ કરી નાખ્યું તો એને હક નથી થતો હજી. ઓલા બી તો હાલ્યા જ જાય, કારણ કે ટ્રેન આવવાનો સમય થઈ ગયો હોય. વરસાદ ટાણે જ એવો હોય. જો તમને નહીં દેખાય, થોડો થોડો દેખાય. હાલા જ જાય ભાઈ. બે લખણ ખોટા હે ભૂરી. ને આપણે માઇન્ડ બી ના ત્રણ મહિના કમ્પ્લીટ થઈ ગયા હે. કાલે થાય, મતલબમાં કાલે. વરસાદ પણ આવે છે, દેખાય છાટા. એટલે ચાલુ વરસાદ એવી વીડિયો ઉતારીએ. વોટરપ્રૂફ તો નથી પણ થોડો થોડો ઉતારીએ, બહુ ન થતો ભૂર્યા. તો આ બધાને છે ને ચરવા આપણે લઈને વહીએ આવ્યા છે ને એ બધા ચરે. ક્યાં જવું એને એને જ નોખું જ જવું હોય. પૂછડાનો વાળ ચડાવે તે આ બધા અહીં ચરે છે. અને છે ને રેલ આવવાની છે આગળ. ને વરસાદ શરૂ થઈ ગયો. શેડે આપણે ઢોર લઈને બહાર નીકળ્યા ને તરત શરૂ થઈ ગયો. હવે ના હું એક કરે હી. જો ટ્રેન આવી ગઈ છે. વરસાદ છે ને પાછો આવી ગયો, આવે ને જાય આવે ને જાય એ જ કરે ને આપણને પલાળી દીધું. દેખાતો નથી પણ અવાજ આવશે તમને. ને આપણે કાંઈ ભાઈ ખબર અહીંયા ઝાડવા હેઠે કૂતરા દાદા ને જો વરસાદ કેવો આવે, બહુ આવે છે. ને ભેંસ છે ને બહુ કવરાવે છે. છૂટી ગઈ એટલે અહીંયાની પેટ પૂજા કરી લીધી ને કોઈને કરવા નહીં દેવું. વરસાદ આવી જાય ને બહુ આવવો જોઈએ, બહુ જોઈએ, બધે પાણી ભરાઈ જવું જોઈએ બધે, તો વરસાદ આવ્યો કહેવાય. હાથીડો બેસી ગયો એટલે એ કવરાવશે આપણને. કેવો આવે છે વેરે મહારાજ વેરે. ભલે મારે ઢોર બાંધવા પડે, નીણ વાટીને નાખવી પડે, બાકી આવવો જોઈએ કાયદેસર.
મસરાય બહુ કવડે છે યાર, કેવા કવરાવે બહુ. હજુ વરસાદ વધે જ છે. અને આપણે છે ને અહીંયા સટ્ટા શરૂ થઈ ગયા, છાંટા. અને ભેંસને મજા આવે છે એ કેમ કે એને નાહવાનું હોય, હવે નાહવાનું ચાલુ રહે અને ચરવાનું પણ ચાલુ રહે. આવશે પાંચ મિનિટ જ આવો. અહીંયા પાણી ભર્યું હોય તો અહીંયા લગન ઊભો ને ત્યાં લગન પાણી ભર્યું હોય, બહુ જ પાણી ભર્યું હોય. તો વરસાદે છે ને પલાળી દીધા આપણને આપણને એના ઢોરને ને બધાને. અહીંયા ચરે છે ધોળો ને માકડો. આપણે પાટે હજી બંને જ છે વરસાદ, હજી ચાલુ જ છે. ને આપણે છે ને ફોન ન પડે ને આટલું આપણે આ લેવા છે ત્રીસ રૂપિયાનું ગળામાંય નાખીએ કે, પણ આપણે છે ને એ નથી રાખ દીધું, આપણે આ જ રાખ્યું. આ બધા ચોરે. આમ તો વરસાદ બહુ પડે છે, ચાલુ જ છે. જો કાળા ડિબાંગ વાદળ આપણે માથે છે એકદમ. આમ તમને ઝૂમ કરીને બતાડું આમ કેવો વરસાદ પડે છે. આ વરસાદ બહુ છે. વરસાદ આવ્યો ને તો સારું આવ્યો, હજી જરૂર છે, પણ વહી ગયો. આપણા હાથમાં તો નથી કંઈ વરસાદ રોકી શકીએ. વાગી ગયા કેટલા હે, ચાર વાગી ગયા. પછી આપણે બે કલાક ચારવાના છે. તો વરસાદ બહુ જ આવે. જોઈ લો પાણી કઈ જવું તો પડે. હા બે તો જો વ્યૂ પાંદડીમાંથી બી લખણ ખોટી. જોઈ લો પાણી ચો ભરવાનું ખેતરમાં, જાડી ભડાકો થાય. કામ છે ને ભડાકો થોડો કેવાય છે, બહુ ન જાઓ ના તો તો.